Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લીલી ડુંગળી બટેકાનું શાક. તો અહીંયા બસો ગ્રામ જેટલી આપણે લીલી ડુંગળી લીધી છે. લીલી ડુંગળી એટલે કે પાંદડા અને ડુંગળીનો કાંદાનો ભાગનો બે સુધારી લીધા છે. અહીંયા બે બટેકા સુધાર્યા છે, એક ટમેટું સુધાર્યું છે. અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી એકદમ સિમ્પલ અને ઝડપથી આ સાંજ માટે આ શાક બની જાય છે. રોટલા સાથે પણ ખાવાની મજા આવે છે, ભાખરી સાથે અને ખીચડી સાથે તો ઓર મજા આવે છે આ કાઠિયાવાડી લીલી ડુંગળી બટેકાનું શાક. તો દોઢ ચમચા જેટલું આપણે તેલ ઉમેર્યું છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. જીરું ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. પહેલાં આપણે લીલી ડુંગળી ઉમેરી દઈશું. બટેકા પણ ઉમેરી દઈશું. ટમેટું પણ ઉમેરી દઈશું. અહીં આપણે જે લસણવાળી ચટણી તૈયાર કરેલી એ પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. થોડું મને ઓછું લાલ મરચું લાગે છે એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર રાખું છું. સરસ મિક્સ કરીને સાતડી લેવાનું છે. મસાલા સાથે શાક મસ્ત એવું સતળાઈ ગયું છે. તો જે પ્રમાણે રસો જોતો હોય, એટલે કે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે.
અહીંયા આપણે પોણા ગ્લાસ સુધી આપણે પાણી ઉમેરેલું છે. હવે આપણે બે સીટી શાકમાં લઈ લેશું. તો જાવે જાતે હવા નીકળી ગઈ છે અને આપણું મસ્ત એવું શાક મસ્ત એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો ટેસ્ટી એવું આપણે લીલી ડુંગળી બટેકાનું શાક તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.